જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. મિત્રો, આજે મંગળવાર છે, તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન માટે આવ્યા છે અને આપણે પણ દાદાના દર્શન કરવાના છે. તો વિડીયો બનાવી રહેજો, ચેનલ માનો તો સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, દર સોમવારે સાંજે મંગળવારે દાદાના સાનિધ્યમાં આવી જ રીતે ખૂબ જ મોટી સંખ્યામાં દાદાના ભક્તોની ભીડ હોય છે. તો આપણે આજે મંગળવારના સુરાપુરા દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો. તો મિત્રો, દાદાના દર્શન કરીને હવે આપણે દાદાની ધજાના દર્શન કરીશું. સાથે જ આગળ આપણે દાન બાપુના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. અને મિત્રો, અહીં આ બાજુ દાદાની છબી પણ મૂકવામાં આવી છે લાઇટિંગ સાથે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દાદાના ભાવિ ભક્તો માટે બપોરે અને સાંજે એમ બે ટાઈમ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સારા નાસ્તો તમને 24 કલાક માટે મળી રહેશે. અને દાદાના દર્શન માટે તમે ગમે ત્યારે આવી શકો. સાથે દાનબા બાપુના દર્શન માટે તમારે દર સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ માટે દાન બાપુની પણ હાજરી દાદાના સાનિધ્યમાં હોય જ છે. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે, જે તમે જોઈ રહ્યા છો. તો અહીં દાદાના સાનિધ્યમાં આવતા ભાવિ ભક્તો પોતાની સ્વેચ્છાએ રક્તદાન પણ કરી શકે. સાથે જ અહીં બપોરની પ્રસાદી પણ લેવા રહી છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આવી જ રીતે દર મંગળવારે અને સોમવારે સાંજે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દાદાના દર્શન માટે આવે છે અને સાથે જ પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાંજે અને બપોરે એમ બે ટાઈમ અત્યારે પણ પ્રસાદી ચાલી રહી છે, જે તમે જોઈ રહ્યા છો ત્યાં. તો મિત્રો, પ્રસાદી બાદ આપણે ચા અને નાસ્તા માટે અહીં આવવાનું છે, જે તમે જોઈ રહ્યા છો. તો અહીં તમને ચા અને નાસ્તો 24 કલાક માટે મળી રહેશે, જે શેઠની સામેની બાજુમાં પાણીનું પરબ સાથે ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દૂર દૂરથી ભાવિ ભક્તો સ્વેચ્છાએ દાદાના સાનિધ્યમાં સેવા આપવા પણ આવે છે.
તો મિત્રો, સુરાપુરા દર્શન કરી સાથે જ પ્રસાદી લઈને હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગ તરફ. તમે જોઈ રહ્યા છો તો મંદિરની સામેની બાજુનું પાર્કિંગ છે આ. સાથે જ તમે મંદિરની સામેની બાજુમાં ગાડી પાર્કિંગ કરીને પણ દાદાના દર્શન માટે જઈ શકો છો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે મંગળવાર નિમિત્તે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો વિડીયો શેર કરજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવી જ રીતે આપણે દાદાના સાનિધ્યમાં દર સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન દાદાનો બ્લોગ આવે છે, તો એના માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું. જય દાદા, જય માતાજી.